નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું મિત્તલ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત સોલેનોઇડ કેવી રીતે બનાવવું તથા તેનાથી ઇલેક્ટ્રિકલથી થતી મેગ્નેટિક અસર કેવી રીતે થશે એ પ્રેક્ટિકલ વિગતવાર આપને તાલીમ સહ સમજાવીશ. તો મિત્રો, સૌપ્રથમ સોલેનોઇડ શું છે તે વિશે સમજીશું, ત્યારબાદ સોલેનોઈડનું વાઇન્ડીંગ કેવી રીતે કરવું છે તે વિશે સમજીશું. તો સોલેનોઇડ એ એક ઇલેક્ટ્રોમેગ્નેટ છે. પ્રશ્ન થાય કે ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું? ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે કોઈ પણ કોપરનો તાર છે, એને આપણે સપ્લાય આપીએ તો એ સાદા તારમાંથી એક મેગ્નેટની જેમ વર્તે છે, એને ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. હવે એ ઇલેક્ટ્રોમેગ્નેટને આપણે સોલેનોઇડ કેવી રીતે બનાવીશું તે હવે સમજીશું. તો મિત્રો, સૌ પ્રથમ કોઈ પણ એક કોપરનો તાર હોય ત્યાં એમાંથી જ્યારે આપણે કરંટ પસાર કરીએ છીએ, આ રીતે જો કરંટ ઉપરની ડાયરેક્શનમાં જતો હોય તો એના એના આજુબાજુ જે મેગ્નેટિક ફિલ્ડ પસાર થાય છે એ આ રીતે હોય છે. હવે આવા તારના જો આપણે ઘણા બધા તાર ભેગા કરીએ, એને આ રીતે જો રિંગ બનાવવામાં આવે અને આ રિંગ ઉપર સપ્લાય આપવામાં આવે તો આ દરેકે દરેક રિંગમાંથી કરંટ પસાર કરીએ છીએ, જેના લીધે મેગ્નેટિક ફ્લક્સ પેદા થાય છે. સોલેનોઇડ જ્યારે બનાવીએ છીએ ત્યારે કોઈ પણ એક બોબિન લેવામાં આવે છે, એ બોબિન ઉપર આ રીતે કોઇલનું ગૂંચળું વીંટાળવામાં આવે છે. હવે આ કોઇલના ગૂંચળાને જ્યારે આપણે બહારથી સપ્લાય આપીએ છીએ, જ્યારે અહીંયાથી સપ્લાય આપવામાં આવે છે ત્યારે દરેક કોઇલમાં કરંટ પસાર થાય છે, જેના લીધે દરેક કોઇલમાંથી મેગ્નેટિક ફ્લક્સ ઉત્પન્ન થાય છે. હવે જ્યારે આ ફ્લક્સ પેદા થાય છે ત્યારે આ મેગ્નેટિક સાદી કોઇલ ના રહેતા ઇલેક્ટ્રોમેગ્નેટ તરીકે વર્તે છે. હવે આની જોડે જો આપણે લોખંડનો ટુકડો લાવીએ તો સ્વાભાવિક રીતે લોખંડનો ટુકડો અહીંયા એટ્રેક્ટ થાય છે. આ વસ્તુ આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરી અને જોઈશું કે આ કેવી રીતે કામ કરે છે. હવે આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે આપણે કઈ કઈ સાધન સામગ્રી જોઈશે? એ સાધન સામગ્રી માટે bobbin, super enamel copper wire, variac એટલે કે ઓટો ટ્રાન્સફોર્મર અને લોખંડનો ટુકડો, આ બેઝિક જરૂરિયાત છે. હવે વાઇન્ડિંગ કેવી રીતે કરીશું એ હું તમને પ્રેક્ટિકલી અહીંયા બતાવીશ. તો મિત્રો, આપણે પ્રેક્ટિકલમાં જે ઉપયોગમાં લેવાનું છે એ દરેક સાધન સામગ્રી વિશે વિસ્તૃતમાં સમજીશું. તો એના માટે સૌપ્રથમ વેરિએક છે. વેરિએકને આપણે ઓટો ટ્રાન્સફોર્મર તરીકે પણ ઓળખીએ છીએ. આનો ઉપયોગ શું છે? તો આપણે એક સાથે બસો ચાળીસ બસો ત્રીસ સપ્લાય ન આપતા ઝીરોથી સ્ટાર્ટ કરીને ધીરે ધીરે સપ્લાયને ઇન્ક્રીઝ કરીશું, જેના લીધે આપણી કોઇલ ડેમેજ થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. એના પછી છે સુપર એનેમલ કોપર વાયર. આપણે જે યુઝ કર્યો છે આડત્રીસ ગેજનો સુપર એનેમલ કોપર વાયર છે. આડત્રીસ ગેજ છે એના માટે થઈને જે કોપર વાયર દેખાય છે તમને એ ખૂબ જ પાતળો છે. એના પછી સોલેનોઇડ બનાવવા માટે એક આપણે બોબિનનો યુઝ કર્યો છે.
રેડ કલરનો જે સિમ્બોલ છે એ ફેઝ માટે યુઝ થાય છે, બ્લેક છે એ ન્યુટ્રલ માટે યુઝ થાય છે. અહીંયા આપણને ડાયલ ઉપર દેખાય છે ઝીરોથી બસો સિત્તેર સુધીનું ડાયલ છે. ઝીરોથી આપણે જ્યારે સ્ટાર્ટ કરીએ એટલે આપણો સપ્લાય ધીરે ધીરે ઇન્ક્રીઝ થતા જ્યાં સુધી આપણો એરો, અહીંયા તમને એરો દેખાશે, એ એરો જ્યાં સુધી આપણે લઈ જઈશું ત્યાં આપણું વોલ્ટેજનું ઇન્ડિકેશન આપણે મળશે. જ્યારે આ સર્કલ છે એ પૂરેપૂરું અહીંયા સુધી આવી જશે એટલે આપણો જે વોલ્ટેજ છે એ મેક્સિમમ ઝીરો ટુ મેક્સિમમ ઉપર આવી જશે. આ વેરિએક છે. મિત્રો, સોલેનોઇડ બનાવવા માટે જે જરૂરી સાધન સામગ્રી છે એ આપણે અહીંયા એકત્રિત કરેલ છે. એના માટે એક મેં નાનું પ્લાસ્ટિકનું બોબિન લીધું છે. આના માટે તમે બોબિનની જગ્યાએ બીજી કોઈ પણ લોખંડની પટ્ટી, કોઈ પણ તમારી અનુકૂળતા પ્રમાણે યુઝ કરી શકો છો. કાગળનું પૂંઠું પણ યુઝ કરી શકાય છે. હવે એ સોલેનોઇડનો જ્યારે આપણે અહીંયા તાર વીંટાળીશું ત્યારે એ તાર બહાર ના નીકળી જાય એના માટે આજુબાજુ મેં પેકિંગ બનાવેલા છે. આ પેકિંગ પૂઠાના કાગળમાંથી બનાવેલા છે, કારણ કે આપણે એક પ્રેક્ટિસ માટે સોલેનોઇડ બનાવી રહ્યા છીએ. એના માટે આ રીતે એક આપણે બોબિન તૈયાર કર્યું છે. હવે આમાં વાઇન્ડિંગ કેવી રીતે કરવાનું છે એ આપણે સમજીએ. હવે જ્યારે અહીંયા આપણે પેકિંગ લગાવી દીધા છે, હવે જ્યારે આપણે વાઇન્ડિંગ સ્ટાર્ટ કરીશું, હવે જ્યારે સોલેનોઇડ બનાવીશું ત્યારે સૌ પ્રથમ આપણે જ્યારે કોઇલ સ્ટાર્ટ કરીએ એટલે કોઇલનો સૌથી પહેલો આંટો અહીંયાથી એક હોલ કરી અને બહાર કાઢી લેશું, કારણ કે પહેલા આંટામાં જ્યારે આપણે સપ્લાય આપીશું ત્યારે કોઇલનો પહેલો છેડો બહાર જોઈશે. એના માટે મેં કોઇલનો પહેલો છેડો બહાર કાઢ્યો છે. હવે ધીરે ધીરે કોઇલને આપણે વીંટાળતા જઈશું. આઈડિયલી આપણે બસો, ચારસો, આઠસો અને હજાર આટલા આંટા ઉપર આપણે ટેપિંગ કરવાનું રહેશે. કોઇલના આંટા ચડાઈ અને એને વ્યવસ્થિત એક સાઈડ બંચ કરતા જઈશું. આ રીતે ધીરે ધીરે આપણે ટર્ન્સ કરતા જઈશું અને દરેકે દરેક ટર્ન આપણે કાઉન્ટ કરતા જઈશું, કાઉન્ટ કરતા કરતા બંચ કરતા જઈશું. આ રીતે આપણે બસો જ્યારે બસો આંટા થઈ જશે ત્યારે એનું ટેપિંગ અહીંયાથી ફરી બહાર કાઢીશું. એ જ રીતે જ્યારે ચારસો આંટા થશે એટલે ફરી એક ટેપિંગ બહાર કાઢીશું. જેટલા આંટાનું આપણે સોલેનોઇડ બનાવવું હોય એટલા આંટાનું આપણે સોલેનોઇડ બનાવી શકીએ છીએ. આ રીતે એક સોલેનોઇડ અહીંયા બનાવેલું તૈયાર છે. હજાર ટન સુધીના સોલેનોઇડ કરેલું છે. તો મિત્રો, આ હજાર ટન્સ માટેનું સોલેનોઇડ આપણે વાઉન્ડ કરેલું છે, જેમાં સૌથી પહેલાં મેં કહ્યું એમ આ આપણો ઇનિશિયલ ટર્ન છે જ્યાંથી આપણે વાઇન્ડિંગ કરવાનું સ્ટાર્ટ કરેલ છે. ત્યારબાદ વાઉન્ડ કરતાં કરતાં જ્યારે બસો ટર્ન્સ પૂરા થાય છે એ વખતે આપણે એક ટેપિંગ બહાર કાઢેલું છે. ત્યારબાદ જ્યારે બીજા બસો ટર્ન્સ પૂરા થાય છે ત્યારે આ બીજું ટેપિંગ બહાર કાઢેલું છે. ત્યારબાદ જ્યારે ત્રીજું ટેપિંગ કાઢેલું છે, એના આપણે આઠસો ટર્ન કરેલા છે. જ્યારે આ કોઇલ આખી વાઉન્ડ કરતા કરતા પૂરી થાય છે એ વખતે આ લાસ્ટ એન્ડ છે એનો આપણે ટર્ન હજાર ટર્ન ઉપર સેટ કરેલો છે. તો આ રીતે દરેકે દરેક કોઇલનું ટેપિંગ છે. ઇનિશિયલી ઝીરો, ત્યારબાદ બસો, ચારસો, અહીંયા આઠસો ટર્ન અને અહીંયા જ્યારે કોઇલ પૂરી થાય છે વાઇન્ડિંગ ત્યારે આપણે હજાર ટર્નનું ટેપિંગ કરેલું છે. આ આખો એક આપણો સોલેનોઇડ બનીને તૈયાર છે હજાર આંટાનો. તો હવે આ સોલેનોઇડમાં સપ્લાય આપવાથી આની ઇલેક્ટ્રિકલ કરંટની ચુંબકીય અસર કેવી રીતે પેદા થાય છે તે આપણે પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરી અને ચેક કરીશું. અહીંયા આપણી પાસે વેરિએક છે, એનું આપણે સોલેનોઇડ સાથે કનેક્શન કરીશું. એના માટે આપણે કનેક્ટિંગ વાયર યુઝ કર્યા છે. ફેઝ અને ન્યુટ્રલમાં આપણે કનેક્ટિંગ વાયર્સ એડ કર્યા છે. હવે એનું આપણે સોલેનોઇડ સાથે કનેક્શન કરવાનું છે. એના માટે આપણી પાસે બે ટર્મિનલ જોઈશે, સ્ટાર્ટિંગ ટર્મિનલ કોઇલનો અને કોઇલનો એન્ડિંગ ટર્મિનલ. આપણે જોઈ શકો છો અહીંયા બે ટર્મિનલ છે. હવે અહીંયા ખાસ વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આપણે આનું કનેક્શન કરીશું સુપર એનિમલ કોપર વાયરનું, ત્યારે એની ઉપરનું જે કવર છે એને રિમૂવ કરવું જરૂરી છે. જો ઉપરના કવરને રિમૂવ કર્યા વગર આપણે કનેક્શન કરીશું તો કદાચ આપણી ઇલેક્ટ્રિસિટી આમાં જશે નહીં એવું બની શકે. તો રિમૂવ કરવા માટે ઘણી બધી રીત છે. એમાં આપણે આને રિમૂવ કરવા માટે આપણે દિવાસળીથી બાળીને પણ કરી શકીએ છીએ, અથવા તો આ રીતે કોઈ પણ વસ્તુ હોય સાધન સામગ્રી એનાથી આપણે ઘસીને પણ એને રિમૂવ કરી શકીએ છીએ. જ્યારે આપણે અહીંયા ઘસીશું ત્યારે જોઈ શકીશું કે જ્યારે આ કોપર ડાર્ક છે અને રિમૂવ કર્યા બાદ એ લાઇટ કલરનું થઈ જશે, એટલે સમજી લેવું કે આ રિમૂવ થઈ ગયું છે. રિમૂવ કર્યા બાદ આપણે કનેક્શન કરીએ. સ્ટાર્ટિંગ છેડો છે, સ્ટાર્ટિંગ ટર્મિનલ છે, એને આપણે આ રીતે કોઇલ કનેક્ટિંગ વાયરમાં કનેક્ટ કરીશું. કનેક્શન લૂઝ ના રહે એનું ખાસ ધ્યાન રાખતા કનેક્શન કરવાનું છે. એ જ રીતે કોઇલનો એન્ડિંગ ટર્મિનલ છે, એમાં આપણે બીજો કનેક્ટિંગ વાયર આપણે જોઈન્ટ કરીશું. અહીંયા પણ એ ધ્યાન રાખવાનું છે કે કનેક્શન લૂઝ ના રહે. ઓકે, પ્રેક્ટિકલ માટે આપણું સેટઅપ રેડી થઈ ગયું છે. સપ્લાય સ્ટાર્ટ કરીશું. વેરિએકમાં આપણે અહીંયા આપણું જે ઇનિશિયલ પોઈન્ટ છે એ ઝીરો ઉપર છે. જેમ જેમ આપણે એને વધારતા જઈશું એટલે ઝીરોથી સ્ટાર્ટ થઈને ટ્વેન્ટી, થર્ટી, ફોર્ટી, હંડ્રેડ આપણે જે રીતે જરૂરિયાત હોય એ પ્રમાણે વેરિએકમાં સપ્લાય ઇન્ક્રીઝ કરતા જઈશું. જે રીતે સપ્લાય ઇન્ક્રીઝ થતો જશે એ રીતે આપણા સોલેનોઇડની અંદર લોખંડની પટ્ટી મૂકતા આપણને એ ખ્યાલ આવશે સોલેનોઇડ કઈ રીતે ઇલેક્ટ્રોમેગ્નેટ તરીકે વર્તે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લોખંડની ફ્રેમ છે ઉપર નીચે વાઇબ્રેટ થાય છે, જે ઇલેક્ટ્રોમેગ્નેટની કરંટની ચુંબકીય અસર આપણને ફીલ થાય છે અહીંયા. તો મિત્રો, આપણે જે સોલેનોઇડનો પ્રેક્ટિકલ આખો પરફોર્મ કર્યો એ પ્રેક્ટિકલ દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવી જરૂરી છે તે વિશે થોડું સમજી લઈએ. તો સૌપ્રથમ તો રબરના શૂઝ પહેરવા જોઈએ. ત્યારબાદ જ્યારે કોઇલ તમે વાઉન્ડ કરો છો એ સમયે કોઇલનો એક પણ ટર્ન તૂટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઇલ ટર્ન બાય ટર્ન એકબીજાની અડી અડીને કોઇલ થાય એ પ્રમાણે કોઇલ કરવાની છે.
ત્યારબાદ વેરિએક તમારું ઝીરો ઉપર છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ એને ધીરે ધીરે ઇન્ક્રીઝ કરતા જઈશું, એકદમ વેરિએક ઝીરોથી ટુ ફોર્ટી નહીં લઈ જઈએ. બીજું કે જ્યારે કનેક્શન કરો છો એ દરમિયાન કોઇલ ઉપરથી સુપર એનેમલ કોપર વાયરનું જે કવર છે એ કાઢીશું. સપ્લાય એ રીતે નહીં આપવાનો કે કોઇલ તમારી એકી સાથે બળી જાય. બસ આ જે મુદ્દા છે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હું આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.